રખલો, એ રખલો, મારો બેટો ઈ નાખોરા ઢોળે છે. આયા પાણી વારવા દે ને. રખલો,
બોલો બોલો પપ્પા.
હાલ હાલ, પાણી વાળા જવાનું છે.
હું પાણી વાળવા નહીં જાઉં પપ્પા.
કેમ નહીં જા? હાલ.
મારે લગ્ન કરી દો તો હું પાણી વાળવા જઈશ લે.
લગ્ન નથી કરવાનું, પાણી વાળા જવાનું છે.
ના ના, મારા લગ્ન કરી દો.
હાલા પાવડો, પાણી વાળા જવાનું છે. હાલ.
મારા લગ્ન કરી દો.
હાલ હાલ હાલ, પાણી વાળા જવાનું છે. હાલ.
મારા લગ્ન કરી દો.
હાલ, પાણી વાળા. ઊભો થા, આમ હાલો ત્યાં ન ખવાય. ઊભો થા.
મારા લગ્ન કરી દો.
આપણે ઓલા સગન કાકા રે ને એને વાત કરવી. હાલ હાલ, ઊભો થા, ઊભો થા. હાલ પાવડો લઈ લે. હાલ હાલ, પાવડો લઈ લે, પાણી વાળા જવાનું છે. તાર લગ્ન આગળ કરાવવાનું છે.
હાલો હું જાઉં.
છોકરું બેટું વેન કરવા માંડ્યું છે અને અહીંયા માવા ખાવાના નથી, છોકરું હોનું વેન કરે છે. એટલે આ સગના બગના ફોન ફોન કરું. હા સગના, હા આવડા ઘરે આવજે ને, થોડું કામ છે તારું. મારો બેટો કપાતું નથી.
હુક્કા દાદાને ફોન આવ્યો તો કાંઈક કહેતા હતા, વાત અધૂરી રહી ગઈ. હું કહેતા કાંઈ ખબર નથી. આ હુક્કા દાદા,
હું સગના, હારું છે ને બટા?
અરે બહુ હરો દાદા, કેમ છો?
હવે છોકરો બેન કરે છે કે મારે હો લેવી છે.
હે?
હો લેવી છે એને.
છોકરાને?
હા.
તો ગોઠવો.
હું પૈસા જ નથી, હું ગોઠવું?
પૈસા નથી?
હું પૈસા પૈસા જ નથી, માવો ખાવાનો નથી.
એ વાત સાચી હોય છે, મંદી બહુ હાલે. આ તો કાક ઓલા છે ને વ્યાજ વ્યાજ એવું કાક ગોતો ને.
હા, તને કઈ ખબર છે કોઈ દેશે વ્યાજમાં?
વ્યાજને કાયમી તો છે, પણ એ થોડોક છે ને માથા ભારે છે હો.
માથા ભરે ભલે ને, આપણી ઓલી વાકી પડી છે ગાડી દઈ દેવી.
પણ પૈસા નહીં આપો જોઈએ, પછી એ છે ને ઘરે આવીને મારશે હો.
નો મારે આપણને થોડા આપણે દઈ દેવી ને ચાતો.
હા તે શું હવે આપણે પૈસા લેવા હોય તો કાક આપણે કાક ઓલું આપવું પડે ને.
હા, આપણી ઓલી ગાડી પડી.
એ ગાડી? હા તે પૈસા કેટલા લેવાના?
લગ્નમાં તો હજુ કઈ છે નહીં, લગ્ન કરવાના.
આપણે કેટલા લેવાના એમ?
2-3 લાખ નહીં દે.
2-3 લાખ?
હા.
હારું હાલો, આપણે એને કેવી.
વટે તો રિક્ષા હોય તો દઈ દેવી છે.
હા તે વાત કરીશું, જો આપી દે તો સારું, નકર જો પછી ના કઈ આ ઓલી છે ને આડે હવડે ન કરતા, નકર આપણે બી ના હોબા ઉપર લે, બહુ માથા ભરે.
માથા ભરે ભલે ને આપણે લગ્ન કરાવવા પડે, ઓલો કામ નથી કરતો.
પણ ઈ
હા, એ કે મને હો લાઈ ગયો.
અલા ઈ છોકરાએ હવે સારું વેણ કર્યું મારું બેટું.
છોકરા આવડે આરોટિયા ખાતો હતો.
આડોડિયા ખાતો તો?
હા.
બે નો મેં કઈ ફેરવીને.
બે અમુક તો અત્યારે પાણી વાળવા જાય એમ નથી.
ઈ વાતે હાચી. દાદા તમે થોડાક થોડાક સૌદ હોશિયાર હો.
એટલે હવે એને લાવી જ દેવી પડશે.
ચાલો કાંઈક ગોઠવી.
છોકરો જુવાન થઈ ગયો છે.
હા હાલો તો કાંઈક ગોઠવી.
હાલો આપણે જાવી.
હા તો લ્યો તે પેલા હું ઓલા છે ને વ્યાજ વાળા થોડોક છે ને ફોનમાં વાત બાત કિલો પી જાય.
હા કરી લ્યો. તો વાત કરી લ્યો, આપણે એનું લગ્ન ગોઠવી દેવા આવતા મહિને હો બટા.
હાલો હાલો હાલો, મારો બેટો ટાવર નો વાંધો છે.
હા તો તું બહાર જઈને વાત કરી લે.
હાલો હાલો, હા શેઠ, હા થોડાક પૈસા વ્યાજમાં જોતા છે. હા એટલે મારે નથી જોતા, પણ મારે જે ઓલા સંબંધી છે એને જોતા છે. હા આપણે આપશો પૈસા? હા એટલે આપણે છે ને ટકા ઉપર જ જોતા. હા એમ તો મેક્શન ઓલું છે ને ગાડી. હા એમ તો બાપા પૈસા વાળો થોડો. હા હા આપણે એ તમે તો તમે કરો એમ. કોણ? નહીં નહીં, એટલો બધો ઓલો કઈ સંબંધી નહીં છે. ભલે તમે તો બોલો થોડોક તો જાય પછી લેણામાં કોરી જ નાખશું. સારું હાલો, હું એને આવું જ લે. એ હાલો આવું હો. એ હા.
મારે બધું ગાડીનું પેટ્રોલ ખૂટી ગયું.
અલા બસ દાદા બસ, અલા બસ દાદા, ઉકર હવે આવી ગયું એટલે ને ઘર.
આવી જ બટા.
હા
હાલ જવા દે.
હાલો હાલો.
હાય હાય.
અને આ ઓલી જે વાત સાંભળો, આપણે એના આમને છે ને ફાવે એમ હુકારા તુકારા ન કરતા, આપણા પૈસા કઢાવવાના છે ને એટલે ઓલું છે ને મીઠું મીઠું બોલે ને પૈસા લઈ લઈએ.
હા બોલો. હા તારો હુકો દાદો છે, એને ન કેવું પડે, ગમે એને પટાઈ લે.
એ વાત છે. હાલો જોજો બે ખડા ન ભરાતા, નકર આ પછી ઓલો છે ને ખમે એમ નથી આવવા.
હાલો હાલ હું ભરાવ.
એ બીજું કોઈ વ્યાજવા લેવા નથી. આજે એક પાલટી આવે છે. એ ગણિયા, એ ગણિયા,
બોલો દાદા બોલો.
આજે એક પાલટી વ્યાજવા લેવા આવે છે, એને આપણે ગોરી નાખવાના છે.
હા હો થઈ જાય.
હું કહું ને એટલે તારા પાણી ને છોડાવું લાવવા મળવાની છે, એના માંથી જ કાપવાના છે આપણે.
હો હો એના સેટ નાખવાના.
હા, એટલે તો તું પગ પગ હમાય દબાઈ એને એમ થવું છે આ બાબા પાસે તો પૈસો છે.
હો હો હા
આવડું આ જ ઘર છે હો.
જોડાય નથી, તૂટી જશે.
દાદા પડતા નહીં પણ.
ના ના, નહીં, ના.
હળવે હળવે દાદા.
મને એટલો તો ટેપા દેવા હું પડી જાય.
આવો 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 આવો, બેહો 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 બાપા, બેહો બેહો બાપા.
ઓ આવ્યો આવ્યો આવ્યો.
આય આય આય. તારા દિવસે દેખાડો ઓ મારો દીકરો. કેમ આવતો નથી?
બહુ ગ્રાહક લઈને આવ્યો.
હા, આવો તો મારા દરરોજના હતર છે આવતો હોય ભાઈ, એ તો તને ખબર જ છે.
હા હો.
આ તારો રઘો દેવાનું ગમે એને છે ને દેવાના જ તે આપણે પૈસા.
પણ તમારું ઓલું નામ બહુ શું
હોય જ ને ભાઈ, તું જોતો નથી મને જોતું, મને જો.
હાચી વાત છે.
હું કોણ છું?
આ હાસુ છે ખોટું?
ભાઈ એને આ હોનાનું છે, તમે જોયું ન હોય.
હાસુ છે. એટલે એમને હાસુ છે.
તો હવે હાસુ છે, આ બધું હાસુ જો કિલોનું છે, લાખ રૂપિયા થાય. જોયા છે તમે?
શું વાત છે? શું વાત?
હા
આ તે આપણે કામ હતું.
બોલો ને.
જોતા હતા.
પૈસા આયા, પૈસા આટલું જ આવે છે ભાઈ બધે.
એ વાત આવે છે, પણ અમારે થોડાક જોતા છે.
હા તે દેવાના જ હોય ને, હું પૈસા જ દેવા બેઠો.
આપણે થોડાક જ જોતા.
થોડાક જ દેવાના.
આપશો ને થોડાક?
આપું જ ને.
આમના
આમને થોડા હોય મારું દીકરું પણ.
આમના એટલે ઓલા છે ને વ્યાજ આપશો ને એમ.
વ્યાજમાં જ આપું છું. જો 10% લઈશ.
10 1% થોડા, આ તો અમારા ભાઈબંધ છે.
હા, તારો ભાઈ બનવા હું કરું?
આ તો પણ 1-2 ટકા ઓછા કહી ગયો એમ.
8% લઈ લઈશ, તું છોકરો છો ને એટલે.
8%?
હા,
8% બહુ ઝાઝા છે હો.
અહીંથી બધા નહીં થાય તો ભાઈ લાવજો.
રાધે રાધે, મારા પૈસાની જરૂર છે. મારે તમે 10% તો મારે લેવો પડશે.
ભાઈ જો આ મારો છે ને મિત્ર છે, આ મારો છોકરા જેવું છે, એટલે હું 8% લઈ લઈશ.
વાંધો નહીં, મારા તો છોકરા.
તારી પાસે કઈ છે?
મારી પાસે એક ગાડી છે, એક રિક્ષા છે.
આ તે મૂકી દેવી પડશે અહીંયા.
તો વાંધો નહીં, 2 લાખ જેટલા જોતા છે.
કેટલા જોતા તારે પૈસા? આ તો લઈ જઈએ. હું હું દઈશ મને?
રિક્ષા છે, ગાડી છે.
બે મિનિટ ઊભા રહો, 2 મિનિટ. મારી જોતા.
આ વાંધો નહીં, વાંધો નહીં બટા, 3 લાખ જો.
ઘડીકમાં 3 લાખ કેમ થઈ ગયા?
છોકરા,
મારો દીકરો ઘડીકમાં ફરી જાય છે. આ તો બાબુ
મારા છોકરાને વહુ લાવવાની છે, મકાન કરવાનું.
છોકરાની વહુ આવી જાય ને ભાઈ જાય, 3 લાખ લઈ જઈએ.
હા, પણ 8% વ્યાજ હોય તો થોડા થોડા લેવે, અમે દાદા નહીં લેવે.
હા, તો ભાઈ વ્યાજ પેલા દેવું પડશે.
તો વાંધો નહીં,
પેલા થોડું હોય.
લે તો વ્યાજ તો દેવું જ પડે ને.
એ દાદા ગાંડા નહીં થઈ જાય ને પેલા થોડું હોય.
હાલ હાલ હાલ, હું ગાડો કે છો તું મને?
રહેવા દે, રહેવા દે બટા, રહેવા દે, રહેવા દે.
તું મને ગાડો હવે છો?
અરે દાદા રહેવા દો, આપણે તને તો કઈ જેમ તેમ નથી, હું તે એવો જ છું.
નહીં નહીં,
તું સાનું મનું રેને હવે કાલ હવરનું છો તું, કાલ હવરનું છો, તને હું ખબર પડે?
બેસા બેસા બટા, બેસા
દાદા કઈ દવો બોલે ને.
તારા દાંતના દૂધ ગંધાય છે, તું જાનું મનું
એને ન ખબર પડે તમને
હા તો દાદા પેલા જાવા દો છું બાકી.
કાંઈ નો થાય, તું તું મને લઈ તો બટા ઓલો ધક્કા લઈ તો એને જાતનું મારે આ મને હું સમજે છે.
અરે ભડાકો લઈ આવું, ભડાકો.
અરે આયા બધું કોની તાઈ દીધી, તું ઓળખશો મને?
એને એ ગાંડો છે, એને ખબર ન પડે, એને ખબર.
ભલા મારો ભલા માણા, આ તેનું અહીં આવતું નથી, આ મારું દીકરું બગડી ગયું છે.
ના, એને ખબર નથી પડતી, બુદ્ધિ ઓછી છે.
એવું છે, આ બધું બગડ્યું થઈ ગયું છે.
મારા બેટા મારે પૈસા જોતા છે એટલે હવે કાંક તો કરવું જ. હવે હમણાં દાદા પાછા તીખાઈ કઈ નહીં જાય. હવે પાછા બે કોક માંડ્યા ને એટલે હમણાં દાદા દાદા.
કેમ લાગ્યું તને? હું કહેવાનું થાય છે? હે? દઈ દેવાના છે એની માને દે. હું કેવું મોટા તારું? સાચું જ છે ને? પકડાઈ દેવાના છે. હા. હું એટલે
અલા દાદા, કેમ છે? આવું છે ને?
હા, તું સારી બેની નો બે.
ના ના દાદા, પગ કચરી દઉં.
પગ નથી કસરવા મારે. આ ગીલું મેને આ ગીલું.
દાદા, 1 લાખ મને દેવો.
તને 1 લાખ વાળી શની મિની ની જાને હવે.
અરે દાદા, 1 લાખ.
તો મને ઓળખશો?
કોણ છો?
હું કોણ? રઘો વ્યાજ વટા વાળો. મને રગા દાદા કઈ ઓળખે છે બધા.
કાંઈ નહીં દાદા, હવે છેલ્લી વખત આવી ગયો ને હવે.
આપવાના છે, આને 3 લાખ આપું ને એમાં તું બધા તું લઈ લેજે.
હા. હવે વાંધો નહીં.
હા?
હવે વાંધો નહીં. આપણું થઈ ગયું. હવે દાદા, તમે તમારું જોઈ લો.
આય ઘડિયા.
બોલો દાદા.
અરે અરે, હવે જે સોડા લેતો જા જા દે.
પેલા પસંદ સોડા લાગે ને પસંદ મંદી જતા.
આપણે સર આમ તો પૈસાના ઢગલા જ હોય, તમને નો ખબર પડે. આ જોતા રહ્યો. હા, તમે મારા દીકરા આયા ને શરૂ કરે એટલે આ તું રહેવા દે.
અહીંયા આખાઈમાં છે.
અરે પૈસા હું અહીં તો ઊભો જ નહોતા.
શું વાત?
તો અહીંયા મારા પૈસા હોય બધી.
વાહ દાદા, અમે તો અહીંયા તને ગાડલા ઉપર હોય ને તમે પૈસા ગાડલા ઉપર.
એમ છે તે.
વાહ.
આમને થોડું નામ કહેવાનું છે.
શું ધંધો કરો એટલા બધા પૈસા કમો?
વ્યાજ વટાનું.
આમાંથી એટલું મળે?
હા.
આપણે પેલા દેવા પડે ને.
હા.
શું વાત?
આયો દાદા.
દે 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 અને દે.
આ દવા વાળી છે ને?
હા હા.
એ તો આ એક જ ગ્લાસ. મારું દીકરું અડધું કામ કરે છે.
દાદા, હું નહીં પીઉં, પેલા તમે પીઓ.
મારું દીકરું પણ અડધું કામ કરે એની જાય ત્યાં પણ.
એટલે દાદા આપી દો ને એટલે અમે પછી તો આવી એમ.
સને બેટા, પૈસા છે ને હું તમને ફોન કરું એટલે તમે લઈ જજો. 3 લાખ રૂપિયા કહેવાય ને મારા ભાઈ, મારે કાંક ગણવા પડે પછી કાંક મેળ
પણ દાદા, એમાં કઈ ગણવાના આપણે બધા ઘરના જ સેવી.
મારે અમુક દુઃખ લગાડી લગાડીને ગણવા પડે.
પણ દાદા,
તારે મારા પૈસા કડકડતા હોય તને ખબર છે? એને ગણવા પડે. તું હારા મને ગરમ કરાવ્યા.
પણ દાદા આપણા ઘરના સેવી એમાં કઈ ગણવા ન દે દેવા.
સોડા પી લે, સોડા પી લે,
સોડા હું નહીં પીતો. હું તો અહીંયા હાજી મને ન મજા આવે દાદા.
પી લે. આ ઇંગ્લિશ નો બોટલ આપણે નહીં પીતા ભાઈ. તો આ સોડા પી લે. લે દીકો, મારો છોકરો બહુ ડાયો.
તો વાંધો નહીં દાદા.
પી લે.
લાવ દાદા, તમારે પી છે.
કાળિયા, આને દે, આને દે.
બસ બસ બસ.
આપણા છે ને દે, એની પાસેથી મેં કાઢવાના છે આપણે, ખબર છે ને તને?
હા હા
નહીં કહેવા થોડી તો દે, પી જા તું બેટા.
હા, તમારે પી દાદા.
માની જ પીવી હો બેટા અહીંયા.
તું પી જા, તું પી જા. આમ હેઠો પી જા સનવાનું.
એ બેટા
આયા પૈસા ઉપર બેહતું નહીં.
સમજો બેટા, 50 રૂપિયા લો.
હજાર રૂપિયા ધ્યાન નહીં, હું વાપરી ગયો.
પૈસા ને મારો બેટો. હા તે કેમ છે દાદા? જો ફાઇનલ ના પૈસા તમને મળી જાય.
હા, ફાઇનલ બટા, હવે લગ્નની તારીખ લ્યો એટલી જ વાર.
હા તે લગનમાં પાછા કેવું ને.
હા, લગ્ન તો આવે તો પૈસા દેવો પડશે હો.
અરે કાલ સવારમાં તારા પૈસા આવી જાય. હું આને રોમલાને ફોન કરું ને એટલે આવીને લઈ જાય.
હા, વાંધો નહીં.
પણ 50,000 તો આને દઈ ગયો.
હા, વાંધો નહીં.
ઓ બાબા, તું મારો દીકરો તૈયાર તો થોડોક છો એવું મને લાગે છે.
હા હા હા.
બોલતું નથી થામું. હે, છોકરા લગ્ન કરવા છે, પાછો લાડવા બાડવા ખવડાવજે હો.
હા હા હા.
એ દાદા આવું એમ ન કહેવાય. એ પછી એમ કે કે જમવામાં અમારે આવું અને છે ને જમવાનું ન કહેતા. આ બધાને ખાલી પૈસા લઈ લેવાનું હોય. આને બધાને કઈ લાડવા થોડા ખબર હોય તો આપણું ઓલું ઓછું થઈ જાય. આપણા ખાવાના હોય આ બધાના. આ બધા આપણા ઓલા કાકા જ હોય, આ આપના કાકા જમાડતા હોય.
બટા તો સાંભળ, આ તો પૈસા કઢાવવા છે ને એટલે હું બધી વાત કરું છું. બાકી પૈસા કાઢી આ બૂસ મારી દેવાનો છે પૈસા.
આ કુસુર મુસુર શું કરે આ મારા દીકરા? શું કરે?
ગાડી આપણી ગાડીમાં કઈ છે નહીં, રિક્ષામાં કઈ નથી.
એ કણિયા, આ મારા દીકરા કુસુર મુસુર શું કરે છે?
હવે આટલા પૈસા કાઢીને
આ કર્યા છે, મને નથી ખબર દાદા.
આપણે છે ને આના છોકરા લગ્નમાં નોતરું આવે કે ન આવે, આપણે
ભાગી જવાના, ફોન મૂકી
પહોંચી જવાનું છે.
પોગી જવાનું છે આખા ઘરને.
હા
અમારા દીકરા આપણા પૈસા લગ્ન કરે છે એમ જ સમજવાનું.
હા હા.
હા, આ મારા દીકરા નોતરું દેખ નો દે, તું પોગી જાય.
ઓહો,
હા બસ એમ મને તારે કહી દેવાનું કે આ લગ્ન છે.
ઓ આ છે એમ ખબર. ઓ
દાદા આમ જો પૈસા લઈને એક બેન
ભાગી જ જવાનું છે.
ભાગી ધન કાલ સવારે એની સામું સડ્યા આ મગજ નહીં. આમ જો ભાગી જ જવાનું.
તને ખબર છે, હુક્કા દાદા ધંધો દા કરતા હતા.
શું વાત છે?
અત્યારે દાદી મળ્યા પછી મેં આ બધું મૂકી દીધું.
એવું છે?
ગમે એનું બૂસ મારવા સિવાય મેં કરતો જ નથી કાંઈ.
એટલે તો તમે આમાં ગિલિન્ડર.
સિલિન્ડર છો પણ આ બાબાને એમ થાય ને ભોળો છે એમ રહેવાનું છે, એટલે હું બોલતો નથી.
એ વાત હશે વાત તમારી.
આખા ગામના મેં એટલા બૂસ માર્યા છે કોઈને ખબર જ નથી.
હા તો તા બાપા શું કહેવાય?
ઓલું 50 વીઘા લીધેલું રહ્યું ને એ બૂસ મારીને જ લીધું છે.
હમ દાદા, એ 50 વીઘા જે તમે બૂસ માર્યું ને એ મારા કાકાનું હતું.
હું તો કાકાનું બૂસ માર્યું હતું.
આ દાદો તો બહુ ભૂંડીનો છે.
તને એમાં થોડાક થોડાક દઈશ ભાઈ, તને ભાગમાં રાખવાનું છે મારે.
તો વાંધો નહીં. પૈસા દે ને તો હું મારા કાકાને ન રાખું.
હું તાર કાકાને કહેતો ને હો, પાછો કોઈને ખબર નથી આ.
પૈસા દે ને તો કઈ નહીં કહું.
હા, પૈસા દેવું
હાલો અહીંયા રહો, પૈસા પૈસા લઈને બાઈકી જઈ હાલો.
ઓય, તમે હું આ ગુસુર બુસુર બે કરો છો?
ના ના, પૈસા વાત કરી છે.
તો કાલે વારમાં લઈ જઈએ તને કહું છું.
પણ દાદા, આ તો મારી વડે છે ને પર્સનલ વાત હતી.
એવું છે?
હા.
હારું હારું, ઘેરે જઈને કરી હો.
હા.
લગ્નની તારીખ લેવાની એટલે વાત કરજો.
ઓ લઈ લે લઈ લે લઈ લે બાપા, તું લઈ લે. હાલો, તારા છોકરાના ધામધૂમથી લગ્ન કરજે હો.
હા હા હા
ઘટે ને તો પાછા 10 ટકા લઈ જજે હો, બધા તો નહીં.
હા, વાંધો નહીં તો.
અને ઓલી ગાડી તારી રિક્ષા એ મૂકી દેજે, નકર તારો હું ભરોસો હારા બૂસ મારી દેતો.
હા હા, વાંધો નહીં. હું બૂસ મારે મારા લાગુ છું.
ઓલા મેં ગામના બૂસ માર્યા જ નહીં કોઈ દી, પણ આ હારા મારી જાય
ના, હું બૂસ મારવા વાળો નથી.
એવું છે.
પણ દાદા, અમે જોવો તો શકલથી કેટલા ભોળા.
અલા તું ભલા માણસ, તું છોકરો છો મારો, હું તને ઓળખું છું.
તો પછી હા, તો પછી હા, તો આપી દે ને.
હવે મારે ક્યાં ઉપાધિ છે, આપી દઉં. કાલ તને હું છે ને રિંગ કરું ને એટલે તું આવી લઈ જજે, બરાબર?
હા, પણ દાદા ફોન નંબર હું આપું તમને મારા.
અરે કાંઈ વાંધો નહીં, બોલવાનું નથી, મને એમાં ન આવડે તો કે કાગળિયા બગડિયા લખીને દે ને આ મારા કાણિયાને, તો એ મૂકી દે.
હા તો બોલું.
કાલ કહીશ દે તો લગાડી દે.
દાદા, તમારે જમીન જેવું કઈ છે?
અરે અમારા બાપ દીદા વગરની 350-400 વીઘા જમીન છે.
આજે તમે ભણેલા નથી
અરે અંગૂઠા સાપ છું, અંગૂઠા સાપ.
તો મારો બેટો મેળ આવી જાય.
મારો અંગૂઠો છે ને, હું સાંજે હું ને ત્યારે હું એને બાંધી હું છું.
હમ
અમારા દીકરાનું હું નક્કી આ બધા પબ્લિકનું, આ મારા બેટા અંગૂઠા મારી અને જમીન હોતલ લઈ જાય એમ છે.
હા, આનો ફાયદો આપણે ઉઠાવવાનો થાય છે. આ બાપો હાવ ભણશે. આમ તો બાપાને તો આજ તો વીણી જ લઉં. આ જેને હું છોકરા છોકરા એના કે છે ને તો વાંધો નહીં, પણ દાદાના કાગળિયા છે ને કાલ સવારે દાદાને રખડતા દાદા ન કરી નાખું ને તો મારું નામ મગન નહીં. જો આ દાદા, હા તે સારું છે ને?
હા, હવે જાઓ. હવે તમને કાલ ફોન કરશે મારો કાળિયો, ત્યારે તું આવી લઈ જજે. ખોટા આ બાબાને તું ધક્કો ન કરે. એક તો બિચારો લગ્નમાં ટેન્શનમાં આવી ગયો છે, કાક થાય તો ઉપાધિ વચ્ચે મારે.
અરે આ દાદાને કઈ કામ જ હું ન કરવા દઉં, બધું કામ હું કરી નાખું.
હા તો પછી જાઓ જાઓ, તું તાર જાઓ જાઓ.
હા, પણ પૈસા મોકલાવજો હો.
હા મોકલાવું મોકલાવું.
હાલો તે અમે સાહેબ હવે.
હા આવજો બાબા, આવજો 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 આવજો.
હા હા, આવશું. હાલો બટા તે.
આવજો દાદા. દાદા આવજો.
અ દાદા, આયો પથ્થર એક પા. આપણે
અલા, હું કઈ ભિખારી લાગુ છું તને?
પણ એ ઉધરા આવે છે ને એટલે.
અલા, મારી પાસે બાટલી છે. હું નહીં તને.
અ દાદા, અલા ઈ ઉધરાની બાટલી ની જીઆઈની છે.
એ, આ મારું દીકરા આયા બોલ્યા નાખી. અલા, હું હમણાં મેરી સાથ. હારું કર્યું બટા તે કીધું.
જો તો દાદા, હમણાં ફીકી જાય.
હારું કર્યું કે મારી ઉધરાની બાટલી ક્યાં? એ કયા?
હા.
બાટલી લાય મારી.
લેતા આવું દાદા, ઉભા રહીજો ઘડીક.
હારું કર્યું તે કીધું હો. જા જા બેટા જા, હવે આવજો હો. કાલ ફોન કરું એટલે.
50 રૂપિયા વાપરા તો પણ જીવ બસાવ્યો.
એવું છે? લે મારો દીકરો હમણાં નહીં ઉકે હો.
હા રહી દાદા.
એ ઘડીક આપો બીજા પૈસા દે થોડો જા. હા.
આ લે મારા દીકરા, માવ બાવ ઓછા ખાઈ ગયો હો. આ બસ જા જા જા.
આયો દાદા, અરે ઉધરા.
હવે મારું દીકરું બોલો મને મારી નાખશે. જા, જા બેટા જા, જા. આ મારી નાખવાનું છે મને.
મને
મારે મારી જમીન ઉપર જ દાય છે, મને ખબર છે. હું પણ નહીં એમ મરું, હું નહીં મરું પક્કા મારા દીકરા.